નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, દલિત યુવક અને જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ ગોંડલનો જે વિવાદ હતો, ત્યારબાદ મિત્રો દલિત સમાજ દ્વારા ગોંડલ અને જૂનાગઢની અંદર ખૂબ જ મોટી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મિત્રો, આ સમગ્ર વાતને જોતા જયરાજસિંહ જાડેજા છે એ આ સમગ્ર ઘટના બાદ મીડિયા સામે આવ્યા હતા અને તેમણે પોતાનું નિવેદન આપ્યું હતું. મિત્રો, ત્યારબાદ મિત્રો જયરાજસિંહના નિવેદન બાદ દલિત સમાજના આગેવાન એવા વસંત ચાવડાએ જયરાજસિંહને જવાબ આપ્યો છે અને એક વિડીયો જાહેર કર્યો છે. તો મિત્રો, આવો સાંભળીએ વસંત ચાવડાએ જયરાજસિંહ જાડેજા વિશે શું કહ્યું છે. તેમજ મિત્રો, આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
મિત્રો, ગઈકાલે ગોંડલની અંદર ગુજરાતભરના અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો, મિત્રો, મિશનરીઓ જે ભેગા થઈ અને ગોંડલના જે ગઢનો પાવર હતો એ પાવર ઉતારી દીધો, એ બદલ તમામનો હું હૃદયપૂર્વક આભાર માનું છું અને બધાને સાધુવાદ આપું છું. આ વિડીયો બનાવવાનું કારણ કે કાલે જ્યારે આપણી ત્યાં સભા હતી અને ત્યાં સભા પહેલા ગઢના રાજા ગણાતા જયરાજસિંહ જાડેજાનું પ્રેસ કોન્ફરન્સ હતું.
વિશેષ આભાર હું દલિત સમાજનો માનું છું કે અહીંના તમામ દલિત સમાજના આગેવાનો સતત મારા સંપર્કમાં હતા. દલિત સમાજના આગેવાનોએ મને ખુલ્લું સમર્થન કર્યું. દલિત સમાજના મને જાણવા મળ્યું, દલિત સમાજના આગેવાનો આજની રેલીમાં જોડાયા પણ નથી. એમનો પણ હું વિશેષ આભાર માનું છું.
જેની અંદર જયરાજસિંહ જાડેજા એવું કહી રહ્યા છે કે વિશેષ આભાર હું ગોંડલ અને તાલુકાના દલિત સમાજનો માનું છું કે એ લોકોએ મને સમર્થન આપ્યું અને રેલીમાં પણ જોડાણા નથી. તો પેલી વાત આ તમે જે કીધી એનો હું જવાબ આપવા માંગીશ કે ભલે તમે ગઢના રાજાઓ, સરકારમાં તમારું વર્ચસ્વ હોય, નામ હોય, પણ ક્યાંક તો યાર અમારા પણ સૂત્રો હોય. હા, એક વસ્તુ અમે માની કે તમારી ભેગા જે દલિતો ઉભા રહે ને એ ગદ્દારો, હલકાઓ, નાલાયકો, પુના પેટની ઓલાદો, ચમચાઓ, એને તમારી ચાપલુસી કરવી હોય એટલે એ તમારી પાસે ઉભા જ રહે. કેમ કે એને સમાજ હારે કઈ લેવા દેવા જ ન હોય, એને તો બસ એનું ઘર ભરાય અને હાયલા રાખે તમારી જેવાના હાથ માથે રાખીને, એટલું જ હોય. પણ એ નાલાયકના પેટનાઓને હું એ કહેવા માંગીશ કે આજ તમે ત્યાં ઊભા છો, જે આવ્યો છે એ જવાનો છે, જેથી એ નહીં હોય પછી જયારે તમારી ફાઇટ છે ને ત્યારે જે આ સમાજ કાલે ભેગો થયો હતો ને એમાંથી કોઈ તમારી બાજુમાં નહીં. અને બીજું એ કહેવાનું છે કે તમારા કયા દલિત સમાજના નાલાયકો, હલકાઓ, સાલાઓ ગોંડલ તાલુકાના ગામડે ગામડે જઈ અને દલિત વિસ્તારની અંદર જઈ અને એવું કહેવા હતા કે આ સંમેલનમાં ને આ રેલીમાં નથી જોડાવાનું, એની અમને ખબર છે. કેમ કે સૂત્રો તો અમારી પાસે હોય ને યાર, તમારે એકની પાસે ન હોય. એટલે આ એક ચોખવટ કે તમે જે વિશેષ આભાર માનો છો એમાં તમારે ઈ બોલવાનું હતું કે હું વિશેષ આભાર આ દલિત સમાજના હલકાઓ, ચમચાઓ, નાલાયકોને મારી ચાપલુસી કરવા વાળા છે ને એનો માનું છું. તમે એવું કીધું કે ગોંડલ તાલુકાના દલિત સમાજનો આભાર માનું છું, તો તાલુકાનો દલિત સમાજનો કહેવાય, સમાજ ઈ કહેવાય જે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ભેગો થયો હતો ને એને સમાજ કહેવાય.
સ્વયંભૂ ગોંડલ શહેરે અને ગોંડલ તાલુકાએ જે રીતે બંધ પાડ્યું, જે રીતે અમને સમર્થન કર્યું અને શાંતિપૂર્ણ ગામ બંધ રહ્યું, એના માટે હું ગોંડલની જનતાનો, ગોંડલ તાલુકાની જનતાનો હૃદયપૂર્વક આભાર માનું છું.
બીજું, તમે એવું કહી રહ્યા છો કે સ્વયંભૂ જે 84 ગામોએ બંધ પાડ્યું, કોઈ સ્વયંભૂ બંધ પાડ્યું નથી. સ્વયંભૂ બંધ થાય એટલા માટે તમે કેટલી મહેનત કરી હતી, કેવી રીતે કરી હતી એ અમને ખબર છે. અને જે રોડ માથેના ગામડાઓમાં મોટા મોટા હોર્ડિંગ્સો માર્યા હતા ને ગણેશભાઈના સમર્થનમાં, તો એ સમર્થનના હોર્ડિંગોના રૂપિયા કોણે દીધા એ અમને ખબર છે. એટલે તમે તમારું જે વર્ચસ્વ છે, તમારું જે પાવર છે એ ટકાવી રાખવા માટે થઈને તમે કેવા કેવા મેં હથકંડાઓ અપનાવ્યા હતા એ તમામ અમારી પાસે સૂત્રોની માહિતી પ્રમાણે મળી ગયા છે.
અને એટલી બધી જ તમારી ત્યાં હાલતી હતી તો મારા વાલા ફરતી એસઆરપી પોલીસ ગોઠવી અને ઘરે જવાના રસ્તાઓને ખાડા કરી અને ઘરમાં બેસી રહેવાની જરૂર નહોતી. જો તમે સાચા જ હોવ તો ખુરશી નાખીને ગેટ પાસે બેસવાની જરૂર હતી. અને બીજી વાત તમને એ કહી દઉં કે તમને એક બીક હતી કે આ દલિત સમાજ અહીંયા ભેગો થઈ રહ્યો છે અને આ ભેગો થઈને કદાચ મારા ઘરમાં તે હુમલો કરશે, એટલે તમે જે તમારા ઘરને એક ટાઈટ સિક્યુરિટીથી એક ગઢને મઢાવી લીધો હતો પોલીસથી. પણ એક વાત તમને એ કહી દઈએ અમે કે અમે તથાગત ગૌતમ બુદ્ધને માનવા વાળા છીએ, અમે સંત રવિદાસને માનવા વાળા છીએ, અમે સંત જીવણ સાહેબને માનવા વાળા છીએ. અમે ક્યારેય ટોળા વળી અને કોઈ એકને મારતા નથી. અને ટોળા વળીને કોઈને કિડનેપ કરવા, કોઈને મારવા, કોઈના ઘરે જઈને ધમકીઓ આપવી, આ બધું કોણ કરે છે એ આખો સમાજ જાણે જ છે. એટલે મારું એ કહેવાનું છે કે તમે જે પ્રેસ કોન્ફરન્સ કરીને એમાં તમે જે બોલ્યા ને, ખોટું બોલ્યા યાર. સત્ય બોલતા અને સત્ય સ્વીકારતા શીખી જાઓ, સમાજ હંમેશા ભેગો રહેશે. હા, એ જે અમારા નમૂનાઓ ત્યાં તમારા ઘરની આગળ ચાપલુસીઓ કરવા પૂછડીઓ હલાવતા ઉભા હતા એ અમને ખબર છે. અને એ હલકી નાવને અમે કહેવા માંગીએ છીએ કે જરૂર પડશે, સમાજથી ઉજળા છીએ અને સમાજ જ હોય ને તો જ બધું હોય. એટલે જરૂર પડશે સમાજની, એક દિવસ જરૂર જરૂર પડશે. અને ત્યારે તમારી ઓકાત તમને ખબર પડશે કે અમે જે પૂંછડિયું પટપટાવીને ત્યાં ઉભા હતા અને જે અમે સમર્થન આપતા હતા ને, એ તમારી કેવડી મોટી ભૂલ હતી. સમય આવશે, જોયું જશે. પણ એક વાત કહી દઉં કે ગોંડલની અંદર આવી અને જે ફાંકો હતો એ ફાંકો જે ઉતારી દીધો ને, એ બદલ ફરીથી એકવાર મારા સમાજના તમામ એ જાબાજ સિપાહીઓને, સૈનિકોને.